નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Samachar ચેનલમાં. આજના આ વિડીયોમાં આજે વહેલી સવારથી અનેક જિલ્લામાં ભારે વરસાદ પડ્યો છે, ત્યારે હવામાન વિભાગ અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી દ્વારા ગુજરાતમાં વાવાઝોડા સાથે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે, આવતીકાલે અને ત્રેવીસ તારીખે પણ અતિભારે વરસાદ પડશે અને વાવાઝોડું ગુજરાતમાં કેવી અસર કરશે, કઈ દિશામાં આગળ વધશે, વાવાઝોડાની ઝડપ કેટલી હશે તે તમામ માહિતી વિશે આજના આ વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વીડિયો. રાજ્યમાં આગામી છ દિવસ છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. રાજ્યમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થઈ ચૂકી છે, જેના પગલે હવામાન વિભાગે આગામી બે દિવસ માટે રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ સેવી છે. જો કે આવતીકાલથી રાજ્યમાં વરસાદનું જોર વધશે અને રાજ્યના અનેક જિલ્લાઓમાં ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદ પડશે. તો ત્રેવીસ તારીખના રોજ પણ રાજ્યભરમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે રાજકોટ, બોટાદ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, આણંદ, ખેડા, અરવલ્લી, સાબરકાંઠા, મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, વડોદરા, ભરૂચ, નર્મદા, સુરત, વલસાડ, તાપી આ જિલ્લા અને નવસારી જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ પણ આગાહી કરી છે કે નૈઋત્યનું ચોમાસું આવે પહેલાં ગુજરાતમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ પડે તેવી સંભાવના છે, જેમાં મે મહિનાના છેલ્લા સપ્તાહમાં એટલે કે બાવીસ મેથી લઈને પહેલી જૂન સુધી ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં બેથી ચાર ઇંચ અને તેનાથી પણ વધુ વરસાદ પડે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. આ તરફ રાજ્ય પર વાવાઝોડાનું સંકટ પણ તોળાઈ રહ્યું છે. આ વાવાઝોડું ન બને પરંતુ મજબૂત સિસ્ટમ બનવાને કારણે બાવીસ તારીખના રોજ લો પ્રેશર બનશે, ત્યારબાદ ડીપ ડિપ્રેશન અથવા તો ડિપ્રેશન બની શકે છે. આ વરસાદની સિસ્ટમના કારણે ગુજરાતમાં વરસાદ પડશે. બાવીસ તારીખે ગુજરાતમાં છૂટાછવાયા વરસાદના ઝાપટા પડશે. પછી જેમ જેમ સમય જશે તેમ તેમ ઝાપટાની સંખ્યા અને તીવ્રતા વધશે. સત્યાવીસ મે પછી વરસાદની સિસ્ટમ ગુજરાત પરથી પસાર થશે. સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ અને ત્રીસ મેના રોજ ગુજરાતમાં સામાન્ય કરતાં વધારે વરસાદ પડશે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર અરબ સાગરમાં લો પ્રેશર સર્જાતા ફરી વાદળો બંધાશે અને વરસાદી માહોલ જામશે. આ દરમિયાન ત્રેવીસ અને ચોવીસ તારીખે ભારે વરસાદની શક્યતાઓ છે. ઉત્તર પૂર્વ રાજસ્થાન પર અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થશે.
હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે રાજ્ય પર વાવાઝોડાની આગાહી કરી છે. ઉલ્લેખનીય છે કે અરબી સમુદ્રમાં એક સિસ્ટમ બની છે. અરબી સમુદ્રમાં ચોવીસમી તારીખે આસપાસ સાયક્લોનિક વાવાઝોડું બનશે. અંબાલાલ પટેલના કહેવા મુજબ હવાનું દબાણને જોતા વાવાઝોડાની શક્યતાઓ નકારી શકાય નહીં. હળવા હવાના દબાણના કારણે વાવાઝોડું લો પ્રેશરમાં પરિવર્તિત થશે. ચોવીસથી અઠ્યાવીસ મે વચ્ચે વાવાઝોડું લેન્ડફોલ થવાની પણ શક્યતાઓ છે. અંબાલાલ પટેલના આકલન મુજબ જો વાવાઝોડું ઉદ્ભવે તો સમગ્ર રાજ્યમાં ભારે વરસાદનું અનુમાન છે. વાવાઝોડાના પગલે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ વરસી શકે છે. ખાસ કરીને વલસાડમાં અતિભારે વરસાદની શક્યતાઓ છે. જો ગુજરાત તરફ વાવાઝોડું ફંટાશે તો ગાજવીજ સાથે વરસાદની શક્યતાઓ છે. અંબાલાલ પટેલના કહેવા મુજબ વાવાઝોડું લેન્ડફોલ ક્યાં થશે તે કહેવું મુશ્કેલ છે. વાવાઝોડું સમુદ્રમાં વિખરાઈ પણ શકે છે. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.